વડોદરા શહેરમાં કમોસમી ધોધમાર વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું, ત્યારે શહેરના તુલસીવાડી વિસ્તારમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. મંદિરની દિવાલ અચાનક ધરાશાયી થતાં ત્યાં પાર્ક કરેલા અનેક વાહનો તેના કાટમાળ નીચે દબાઈ ગયા હતા. દિવાલ પડવાની ઘટનાને પગલે સ્થાનિકોમાં દોડધામ મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ ભારે વરસાદના કારણે દિવાલ નબળી પડી જતા તે એકાએક તૂટી પડી હતી. દિવાલ ધરાશાયી થવાના કારણે નીચે પાર્ક કરેલી એક કાર, બાઇક અને રિક્ષા સહિતના વાહનોને ભારે નુકસાન થયું હતું. જોકે રાહતની વાત એ છે કે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ હોવાના સમાચાર મળ્યા ન હતા. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક સ્થાનિકો દ્વારા કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી.